ગોકુલપુર ગામમાં એક અજબ માણસ રહેતો, નામ ફુલેશ્વર. ગામમાં બધા એને ફુલ માણસ બોલાવતા, કારણ કે એની શરીર પરથી જ ફૂલ ઉગતા. એક દિવસ વહેલી સવારે ફુલેશ્વર હાથમાં ઝાડી લઈને ગલીમાં ફરી રહ્યો હતો. એટલામાં લાલ સાડી, સોનેરી બોર્ડરવાળી પારુલ કાકી બહાર આવી અને બોલી, "અરે ફુલેશ્વર, તારા ખભા પર તો તાજું ગુલાબ ખીલી ગયું છે. જરા તોડી દેજે ને, મારા જુડામાં મૂકી દઉં." ફુલેશ્વર હસતો બોલ્યો, "કાકી, આ ફૂલ છે, વોટ્સએપ સ્ટીકર નહીં. જ્યારે ઈચ્છું ત્યારે મોકલું." પારુલ કાકી હસીને ચાલ્યા ગઈ. હવે ફુલેશ્વર આગળ વધ્યો તો લીલી સાડી અને ચેક બ્લાઉઝ પહેરેલી કમલાબેન ઘર સાફ કરતી દેખાઈ. એને ફુલેશ્વરને જોઈને બોલી, "એ ફુલેશ્વર, આજે તો તારા માથે જાસૂદ ખીલી ગયું છે. સામાન્ય માણસ તો હેરબેન્ડ પહેરે અને તું તો ફ્લાવર બેન્ડ લઈને ફરતો." ફુલેશ્વરે મજાથી જવાબ આપ્યો, "કમલાબેન, મારો હેરસ્ટાઇલ તો સીઝન સ્પેશિયલ હોય છે." કમલાબેન હસીને બોલી, "હા, તારી પાસે તો નેચરલ ગાર્ડનિંગ સિસ્ટમ છે." તે દિવસે ગામમાં મોટો ફ્લાવર શો લાગેલો. પારુલ કાકી જાસૂદ લગાવી આવી, કમલાબેન ગુલાબ લઈને આવી. પણ જ્યારે ફુલેશ્વર ત્યાં પહોંચ્યો, લોકો એક સાથે બોલી ઉઠ્યા, "અરે, આ તો ચાલતું ફરતું ગાર્ડન છે!" જજે પૂછ્યું, "આ ફૂલ ક્યાંથી લાવ્યો છે?" ફુલેશ્વર ગર્વથી બોલ્યો, "લાવ્યો નથી સાહેબ, આ બધું તો મને જ ગિફ્ટ થાય છે." પારુલ કાકી હસીને બોલી, "અમે તો સાડી પર ફૂલ સેલાઈએ અને તું તો શરીર પર જ ફૂલ સજાવી લાવતો." કમલાબેન પણ બોલી, "ફુલેશ્વર, તારા પરના ફૂલ વેચી દેજે ને, મને રોજ ફ્રેશ ફૂલ મળી જાય." હવે અસલી ધમાલ શરૂ થઈ. અચાનક બે મધમાખીઓ ઉડીને સીધા ફુલેશ્વર પર બેસી ગઈ. ફુલેશ્વર બૂમ પાડીને ભાગતો થયો, "અરે, ફૂલ રાખવા ઠીક છે, પણ આ તો જીવતી સિક્યુરિટી ગાર્ડ ચોંટી ગઈ!" પારુલ કાકી જોરથી બોલી, "દોડ રે દોડ, નહીં તો મધમાખી તારી ઉપર જ હની પ્રોડક્શન સ્ટાર્ટ કરી દેશે." કમલાબેન તો હસતા હસતા જમીન પર પડી ગઈ અને બોલી, "ફુલેશ્વર, આજે તું માણસ ઓછો ને પૂરો ગુલદસ્તો વધારે દેખાય છે." આખરે મધમાખી દૂર થઈ ગઈ. ફુલેશ્વરે બંને બેનને જોઈને કહ્યું, "જીવનમાં ફૂલ જેવા બનો. જ્યાં જાઓ ત્યાં સુગંધ ફેલાવો, પણ મધમાખીઓથી દૂર રહેજો, નહીં તો આખું જીવન કોમેડી ફિલ્મ બની જશે." અને એમ કરીને ફૂલ માણસની ધધમાલ ગોકુલપુરમાં આજે ચર્ચાનો વિષય છે.